ભાભરમાં જે હીરો શોરૂમનો જે નકલી શોરૂમ છે એવું જાણવા મળ્યું છે, એ બાબતે તમારું શું કહેવું?
હવે પહેલો તો તમને એક ઉદાહરણ આપું હું. ગુજરાતની અંદર જો ટીડીઓ નકલી, ડૉક્ટરો નકલી, પોલીસ નકલી, વકીલ નકલી, આવા હરેક ગુજરાતની અંદર પ્રશ્ન બન્યા છે. એના પછી આપણે ગુજરાતની અંદરથી વળો એટલે એક ભાભર તાલુકો અને ભાભર શહેરનો એક હીરોનો શોરૂમ અત્યારે ભાભર શહેરની અંદર નકલી અમને જાણવા મળ્યું છે. એ એ એ નિમિત્તે અમે નિવેદન આપા છે. હવે એક ભાભર તાલુકાના હીરોનો એક ગ્રાહક હતા, એમની સર્વિસ માટે એક Banaskantha ની અંદર હીરાનો શોરૂમ મોટો આવે ને, તે એમની ફોન કર્યો કે ભાઈ ભાભરની અંદર મારે હીરોનું હોન્ડા છે, બાઇક છે, તો મારે એક સર્વિસ કરાવવું છે.
બાઇક.
તો એમની જે જિલ્લાના જે એજન્સી છે ને હીરોની, એમને એવો જવાબ આપ્યો કે ભાભરની અંદર અમારો કોઈ શોરૂમ છે નહીં. તો મારે એક સરકારને વિનંતી કરવી છે, પહેલાં તો આપણે ભાભરના ચીફ ઓફિસર સાહેબ, એની પછી આપણે મામલતદાર સાહેબ, એની પછી આપણે પ્રાંત સાહેબ, એમને મારી વિનંતી છે કે જે હીરોનો નકલી હીરોનો શોરૂમ ભાભર છે ને, એમની તમે તાત્કાલિક તપાસ કરો અને જો નકલી નીકળે તો તમે એમની કસ્ટડી કરો અને જેલ હવાલે કરો. એવું કેમ કહેવા માગું છું કે મારો ભાભર તાલુકો અને ભાભર શહેર અત્યારે પછાત વિસ્તાર છે. જાણે હીરોનું શોરૂમથી લેવા જાય ને તો કોઈ વ્યાજમાં પૈસા લાવે, કોઈ મજૂરી કરીને પૈસા લાવે. અત્યારે આવો નકલી હોય ને શોરૂમ, તો આની તાત્કાલિક તપાસ કરો અને એમનું તાત્કાલિક પગલાં ભરો એવી સરકાર જોડે મારી વિનંતી છે. અને કોઈ આ કોઈ નેતાના કોઈ આશીર્વાદ છે કે શું છે એની તપાસ કરો એવી મારી વિનંતી છે કે મારો તાલુકો અત્યારે છેતરપિંડીમાં ના આવે અને મારો ગરીબ વિસ્તાર છે અને મારો શહેર પણ ગરીબ છે એવી મારી વિનંતી છે. તાત્કાલિક એની તપાસ કરો, અમને જાણવા મળ્યું છે અને તપાસ કરો. અને મીડિયા દ્વારા પણ તમે એમનું નિવેદન લઈ અને હીરાનો શોરૂમ છે ને, એમનો જે એજન્સી હોય ચલાવે છે ને, એમનું પણ પત્રકારને મારી વિનંતી છે કે તમે એમનું સાચું નિવેદન દો, સાચી વસ્તુ શું છે, પોણીનું પોણી અને દૂધનું દૂધ નીકળી જશે.